ગુજરાત કોંગ્રેસના વધુ એક નેતાના બગાવતી સૂર. અંબરીશ ડેરે કોંગ્રેસના નિર્ણયને ખોટો ગણાવ્યો છે. અંબરીશ ડેરે પણ નિર્ણયને લઈ નારાજગી વ્યક્ત કરી. કોંગ્રેસ હાઈકમાન્ડના એક નિર્ણયથી કોંગ્રેસની અંદર ફાટા જોવા મળ્યા. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનો કોંગ્રેસે ઇનકાર કર્યો છે. જોકે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ બગાવતી સૂર અપનાવ્યા છે. તો ગુજરાત કોંગ્રેસે ના અલગ જ સૂર સામે આવ્યા છે, તેમણે બગાવતી સૂર અપનાવ્યા છે. જ્યારે હાઈકમાન્ડ દ્વારા આ આમંત્રણને નકારવામાં આવ્યું હતું, આસ્થાનું અપમાન કરવામાં આવ્યું હતું, પરંતુ અંબરીશ ડેરે પણ કોંગ્રેસના આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. ન માત્ર અંબરીશ ડેર પરંતુ હેમાંગ રાવલ, અર્જુન મોઢવાડિયા કે જેમણે આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે અને તેમણે કહ્યું છે કે જો રામ મંદિરનું આમંત્રણ અમને મળશે, અયોધ્યાનું આમંત્રણ મળશે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું, તો અમે ત્યાં જઈશું. અંબરીશ ડેરે પણ આ નિર્ણયને લઈ કોંગ્રેસની નારાજગી વ્યક્ત કરી છે અને કોંગ્રેસમાં જ હાલ બે ફાટા પડેલા જોવા મળી રહ્યા છે. જોકે કોંગ્રેસ હાઈકમાન્ડના એક નિર્ણયથી કોંગ્રેસની અંદર આ ફાટા જોવા મળ્યા. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનો કોંગ્રેસ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો હતો, જેને લઈ રાજકારણ ગરમાયું છે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ બગાવતી સૂર પણ અપનાવી લીધા છે. તો અનેક લોકોએ અયોધ્યામાં રામ મંદિર જે બન્યું છે, 500 વર્ષની પ્રતીક્ષા હતી, અનેક લોકોએ બલિદાન પણ આપ્યું છે આજ રામ મંદિર માટે. અનેક વર્ષોની પ્રતીક્ષા લોકોની હતી. દેશમાં ઉમંગ છે, ઉત્સાહ છે, પરંતુ કોંગ્રેસનો જે સૂર સામે આવ્યો છે જેના કારણે રાજનીતિ ગરમાય છે. જો કે કોંગ્રેસ પર આરોપો પ્રત્યારોપો પણ હાલ થઈ રહ્યા છે. અંબરીશ ડેરે પણ આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. તો ગુજરાત કોંગ્રેસના નેતા જ હાઈકમાન્ડના આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અંબરીશ ડેરે પણ આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. તો સાથે જ હેમાંગ રાવલનું નિવેદન પણ સામે આવ્યું છે. અર્જુન મોઢવાડિયાએ પણ હાઈકમાન્ડના આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. તો અયોધ્યામાં 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. મંદિરને લઈ રામમય માહોલ છે અને આજ વચ્ચે ભગવાન રામને લઈ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ કોંગ્રેસનું આ નિવેદન સામે આવ્યું છે. આ અપમાનજનક કોંગ્રેસનું નિવેદન સામે આવ્યું છે. અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. આજ આસ્થા અને શ્રદ્ધા સાથે કોંગ્રેસનું આ નિવેદન સામે આવ્યું છે, જેના કારણે કોંગ્રેસે આસ્થા અને શ્રદ્ધાનું અપમાન કર્યું છે. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રહારો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના અનેક નેતાઓ પણ બગાવતી સૂર અપનાવી રહ્યા છે. કોંગ્રેસમાં બે ફાટા પડી ગયા છે. હાલ ગુજરાત કોંગ્રેસના નેતાઓ અલગ જ સૂર અપનાવી રહ્યા છે. રામ મંદિર જે બની રહ્યું છે તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને તે સૌ કોઈ જવાનું વિચારી રહ્યા છે, જ્યારે હાઈકમાન્ડના નિર્ણયને તેઓ ખોટો બતાવી રહ્યા છે. પહેલા હેમાંગ રાવલનું નિવેદન સામે આવ્યું હતું, અર્જુન મોઢવાડિયાનું પણ નિવેદન સામે આવ્યું હતું. જો કે હવે અંબરીશ ડેરનું પણ નિવેદન સામે આવ્યું છે અને જે હાઈકમાન્ડનો નિર્ણય છે કોંગ્રેસ દ્વારા, એ જ નિર્ણયને તેઓએ ખોટો ગણાવ્યો છે.
તો રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અધીર રંજન ચૌધરીને આ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ આજ નેતાઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં જાય તેવું નિવેદન સામે આવ્યું હતું, જેના કારણે રાજનીતિમાં ખળભળાટ મચ્યો છે. અને અયોધ્યામાં રામ મંદિરના આ મહોત્સવમાં જવાનો તેઓએ ઇનકાર કર્યો છે, જેના કારણે રાજનીતિ ગરમાઈ છે. તો આપણી સાથે ઋત્વિક મકવાણા જોડાઈ ગયા છે, કોંગ્રેસના નેતા. ઋત્વિકભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા હાઈકમાન્ડનો જે નિર્ણય સામે આવ્યો છે, રામ મંદિરના આમંત્રણને કોંગ્રેસે નકાર્યું છે, જ્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ હાઈકમાન્ડના જ આ નિર્ણયને ખોટો ગણાવે છે. ગુજરાત કોંગ્રેસમાં જ બે ફાટા, ન માત્ર ફાટા પરંતુ આ આસ્થાનું અપમાન કર્યું છે કોંગ્રેસે.
એમાં આસ્થાનું અપમાન એ પ્રકારની કોઈ વાત નથી, પરંતુ જે પદ્ધતિથી દેશની અંદર ધર્મ અને રાજકારણને મિક્સ કરવામાં આવી રહ્યા છે અને ધર્મનો રાજકારણ માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ ખરેખર ખોટી વાત છે અને એની વાત છે કોંગ્રેસ પક્ષે કરી છે. રામ જન્મભૂમિનું શિલાન્યાસ થાય, ત્યાં મંદિર બને, એ દરેક હિન્દુઓ માટે આસ્થાનો વિષય છે. એનું રાજનીતિકરણ ન થવું જોઈએ, માત્ર આટલી વાત છે.
જી, પરંતુ ઋત્વિકભાઈ, જે હાઈકમાન્ડનો નિર્ણય સામે આવ્યો છે, જે પ્રકારે આમંત્રણને નકારવામાં આવ્યું છે, કેટલું અયોગ્ય કહી શકાય આમને?
જી, આમંત્રણ આપનાર કોણ છે? ભારતીય જનતા પાર્ટીને આ પ્રકારના આમંત્રણ આપવાના અધિકારો કોણે આપ્યા છે? કોઈ મંદિરમાં જવા માટે મને કોઈ નિમંત્રણ મળે એની મારે રાહ જોવાની કે મારે મારી જાતે જવાનું?
ઋત્વિકભાઈ, પત્રિકામાં કોઈ પાર્ટીનું નામ જ નથી અને આમંત્રણ આપવામાં આવ્યું છે,
બિલકુલ બિલકુલ, પરંતુ મને એક વાત, આપ મને એક વાત સમજાવો.
તો પછી શા માટે આપ ભાજપનું કહી રહ્યા છો? અને રામ મંદિર પર રાજનીતિ શા માટે?
જી, હું એ જ કહી રહ્યો છું કે રામ મંદિર ઉપર રાજનીતિ શા માટે થઈ રહી છે? મંદિરે જવા માટે મારે કોઈના નિમંત્રણની જરૂર નથી અથવા હિન્દુને કોઈને નિમંત્રણની જરૂર નથી. મંદિર છે, બનશે, કાલે બંધ નથી થઈ જવાનું. અમારી અનુકૂળતા અમે ચોક્કસપણે જઈશું મંદિરે, એના માટે કોઈના નિમંત્રણની જરૂર નહીં પડે.
ઋત્વિકભાઈ, પરંતુ હાઈકમાન્ડ દ્વારા જે આમંત્રણને નકારવામાં આવ્યું છે, કેટલું યોગ્ય લાગે છે આપનો આ નિર્ણય હાઈકમાન્ડનો, જ્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ તેમને ખોટો ગણાવે છે?
આમંત્રણને નકારવું, અત્યારે જે રીતે મંદિરનો ઉપયોગ રાજકીય રીતે થઈ રહ્યો છે એટલે અત્યારના સંજોગોમાં કદાચ નકારવું હોઈ શકે, એનાથી કઈ મંદિરને નકારી રહ્યા છે એવું તો નથી, રામને નકારી રહ્યા છે એવું નથી.
પરંતુ ઋત્વિકભાઈ, વર્ષોની પ્રતીક્ષા બાદ આ રામ મંદિર બન્યું છે ને લોકો, કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે, શ્રદ્ધા છે, અનેક લોકોએ બલિદાન આપ્યા છે, તો હવે એને આવો રાજનૈતિક રંગ આપવાનો?
આપ વર્ષોની પ્રતીક્ષા, હું એ જ કહી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટીએ એને રાજનૈતિક રંગ ન આપવો જોઈએ. મંદિર બન્યું છે એ બંધ નથી થવાનું. દરેક લોકો પોતપોતાની અનુકૂળતાએ દર્શન માટે જવાના છે, તો એને આટલો હાઈપ આપવાની ચેનલોએ પણ જરૂર નથી.
જી જી, ઋત્વિકભાઈ, આપણી સાથે દીક્ષિતભાઈ પણ જોડાઈ ગયા છે. જી દીક્ષિત.
ઋત્વિકભાઈ, મારો સવાલ એ છે કે રાજનીતિક રંગ ના આપવો જોઈએ, વાત સાચી છે, પણ તમારા કોંગ્રેસના નેતાઓ અર્જુન મોઢવાડિયા હોય કે અંબરીશ ડેર, આ તમામ લોકો હાઈકમાન્ડના નિર્ણયને અવગણી રહ્યા છે.
જી,
તમામ લોકો કહી રહ્યા છે કે આવા નિર્ણયો ન થવા જોઈએ. તો તમારા મતે અર્જુન મોઢવાડિયા સાચા કે તમારું હાઈકમાન્ડ સાચું?
એ એમનો વ્યક્તિગત નિર્ણય હોઈ શકે છે, કોઈ પણના અભિપ્રાય વ્યક્તિગત હોઈ શકે છે, એના વિશે તો હું ના કહી શકું. પરંતુ દીક્ષિતભાઈ, એક વાત ચોક્કસ છે કે મંદિરનું ઉદઘાટન થઈ રહ્યું છે તો એ જ પ્રસંગે બધાએ હાજરી આપવી, એમાં રાજનીતિકરણને વધારે પ્રોત્સાહન આપવું એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. મંદિર બની રહ્યું છે, ખુલી રહ્યું છે અને હંમેશા માટે ખુલ્લું રહેવાનું છે. દરેક લોકો પોતપોતાની વ્યક્તિગત અનુકૂળતાએ દર્શન કરવા જઈ શકે. મંદિર માટે કોઈના નિમંત્રણ મળતા આજ સુધી સાંભળ્યા નથી. મંદિરે જવા માટે કોઈના નિમંત્રણની જરૂર નથી.
ઋત્વિકભાઈ, તો નિમંત્રણની જરૂર ન હોય તો તમારે નિમંત્રણને અવગણવાની પણ જરૂર નથી. અમે પણ પહેલી વાર આવું જોયું કે કોઈ પાર્ટીના મોટા નેતાઓ આ રીતે નિમંત્રણને અવગણી દે, પ્રેસ રિલીઝ કરી દે, અને જેનો વિરોધ દેશના બીજા લોકો તો ભાજપ તો બરાબર છે, પણ કોંગ્રેસના પણ અર્જુન મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓએ કરવો પડે.
નહીં, કોઈ કારણ હશે, કયા કારણસર આવો નિર્ણય લેવાયો છે મને ખબર નથી, પરંતુ મારી દ્રષ્ટિએ આવા મુદ્દાઓને ઇલેક્શનના સમયે જ આ બધું પ્રમોટ કરવું મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી.
છતાં પણ ઋત્વિકભાઈ, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને કેવું લાગે છે કે ભગવાન રામ છે એ આસ્થાનો વિષય છે, આ રામ ભગવાનના આસ્થાના વિષય પર કોઈ રાજનીતિ ન કરવી જોઈએ?
બિલકુલ, ભગવાન રામ છે એ આસ્થાનો વિષય છે, પરંતુ ઇલેક્શનના સમયે જ અધૂરા મંદિરનું આ રીતે જે થઈ રહ્યું છે એ રાજનીતિકરણ થઈ રહ્યું, તો એને પણ આસ્થા સાથે જોડી શકાય. ચેનલે ધાર્યું હોત તો એને મુદ્દો બનાવી શક્યા હોત કે એને અત્યારે જ કેમ મંદિર માટે પ્રાણ પ્રતિષ્ઠા અત્યારે જ કેમ, હજી તો મંદિરનું કામ ઘણું બધું બાકી છે, ઇલેક્શનનું વર્ષ જવા દઈ શક્યા હોત.
ઋત્વિકભાઈ, સોમનાથ મંદિર બન્યું ત્યારે તમને ખબર હોય તો જવાહરલાલ સરદાર વલ્લભભાઈ પટેલ અગાઉ જ શિલાન્યાસ કર્યો હતો, એમાં ખુદ નહેરુ પણ હાજર રહ્યા હતા, ત્યારે પણ આવો જ માહોલ હતો, ત્યારે રાજનીતિ નથી થઈ, તમામ લોકો હાજર રહ્યા હતા. આજે ઘાટ એવો જ છે, આજે ભાજપની સરકાર છે,
હા, એટલે હું એ જ કહું છું કે ત્યારે સોમનાથના મંદિર વખતે આવું કોઈ જ રાજનીતિકરણ નહોતું થયું જે અત્યારે થઈ રહ્યું છે.
પણ કોંગ્રેસે આ સ્ટેન્ડ લીધું, તમને કંઈક એવું લાગે છે કે થોડુંક ઉતાવળ ભર્યું સ્ટેન્ડ હતું, આવું સ્ટેન્ડ લેવાથી કે કોંગ્રેસની વોટ બેંકને નુકસાન થશે?
નહીં, ખરેખર તો આપે ડિબેટ એ વિષય ઉપર કરવાની હતી કે આ વર્ષે જ કેમ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા પૂરું થાય પછી કેમ નહીં?
પણ સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ અગાઉ કરી દેવામાં આવી હતી, તો ગર્ભગૃહ બની ગયું છે ઋત્વિજભાઈ.
ઇલેક્શન વખતે થઈ હતી? ઇલેક્શન વખતે થઈ હતી? આપ મને ડેટ ચેક કરીને કહો કે એ વખતે કોઈ ઇલેક્શન હતું?
પણ થઈ તો પણ ઘાટ તો આવો જ હતો ઋત્વિજભાઈ, ઘાટ તો આવો ન હતો એવું ન હતું.
ના, મને આપ વેરીફાઈ કરીને કહો, આપ મને વેરીફાઈ કરીને કહો કે જે તે વખતે આપ થયું સોમનાથમાં એ તારીખોમાં ઇલેક્શન હતું ખરું?
ઇલેક્શન ઋત્વિજભાઈ ચાલુ વર્ષમાં ચૂંટણી છે એ વાત તમારી સાચી છે, પણ તમે માની લો કે ચૂંટણીનું વર્ષ છે, પણ કોંગ્રેસના નેતાઓ રામ મંદિરે ગયા હોત, આમંત્રણ પણ હતું ઓફિશિયલી, તો તમને ન લાગે તો ફાયદો થાત?
હા, એમાં કશું ગુમાવવાનું નહોતું.
તો તમને લાગે જ નહીં કે કોંગ્રેસની વોટ ફાયદો થાત જે?
મંદિરે દીક્ષિતભાઈ મંદિરે ગયા હોત તો પણ એમણે કશું ગુમાવવાનું નહોતું. કદાચ મંદિરે નહીં જવાથી ઇલેક્શનની અંદર નુકસાન થશે એ પણ હું સમજી શકું છું, પરંતુ આ મુદ્દાને જે રીતે હાઈપ આપવામાં આવી રહ્યો છે એ પણ મારી દ્રષ્ટિએ એક એનો ભાગ જ છે.
પણ હાઈપ આપવાની શરૂઆત કોંગ્રેસે કરી, પ્રેસ રિલીઝ જાહેરાત કરીને કે અમે આ પ્રાણ પ્રતિષ્ઠામાં નથી જવાના. આ મુદ્દો કોંગ્રેસે આપ્યો, નથી ભાજપે આપ્યો કે નથી મીડિયાએ તેનો પ્રોપોગંડા ચલાવ્યો, પરંતુ કોંગ્રેસે મુદ્દો આપ્યો અને ત્યારબાદ રાજનીતિ ગરમ થઈ.
નહીં
ઋત્વિજભાઈ,
જી, એમણે કોઈક નિર્ણય કર્યો છે તો કંઈક વિચારીને જ કર્યો હશે. બિલકુલ.
બિલકુલ બિલકુલ, આભાર ઋત્વિજભાઈ તમારી સાથે જોડાવા બદલ. તો ધ્રુવિસા, કહી શકાય કે ક્યાંક રાજ્યભરના જે કોંગ્રેસના નેતાઓ છે, અંબરીશ ડેર હોય, અર્જુન મોઢવાડિયા હોય કે હેમાંગ રાવલ હોય, તમામ નેતાઓ છે તે હાઈકમાન્ડના નિર્ણયથી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે ચૂંટણીનું વર્ષ છે. ઋત્વિજ મકવાણાએ સ્પષ્ટ કહ્યું કે ચૂંટણીનું વર્ષ છે, કદાચ મંદિરે ગયા હોત તો ફાયદો થયો, પરંતુ મંદિરે નથી ગયા તેની સાથે એક પ્રેસ રિલીઝ છે તે જાહેર કરી, તેને લઈને દેશભરના કોંગ્રેસના અલગ અલગ પ્રાંતમાંથી નેતાઓ છે તે પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હાઈકમાન્ડે કમસે કમ આ સ્ટેન્ડ લેવાની જરૂર ન હતી, કારણ કે મોઢવાડિયા બાદ હેમાંગ રાવલની પણ પોસ્ટ આવી, અમરીશ ડેરની પણ પોસ્ટ આવીને હજુ પણ નાના નાના વિસ્તારમાંથી કોંગ્રેસના નેતાઓ છે તે પોતાની નારાજગી સામે લઈ આવી શકે છે, કારણ કે ગુજરાત કોંગ્રેસના મોટા નેતાઓ છે તેની જ નારાજગી સામે આવી રહી છે.
જી દીક્ષિત, તમામ માહિતી બદલ આપનો આભાર. તો ગુજરાત કોંગ્રેસમાં હવે ફાટા જોવા, જો કે ગુજરાત કોંગ્રેસના નેતાઓના બગાવતી સૂર સામે આવ્યા છે. હાઈકમાન્ડ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને ખોટો ગણાવવામાં આવ્યો છે ગુજરાત કોંગ્રેસના નેતાઓ દ્વારા. જો કે આમંત્રણનો અસ્વીકાર કર્યો છે કોંગ્રેસે, જેની સામે હેમાંગ રાવલની પ્રતિક્રિયા સામે આવી છે, તો અમરીશ ડેરની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને અર્જુન મોઢવાડિયાએ પણ હાઈકમાન્ડના આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. જોકે અયોધ્યામાં 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને તેનું જ આમંત્રણ આપવામાં આવ્યું હતું. હાઈકમાન્ડને કોંગ્રેસના, પરંતુ એ જ કોંગ્રેસે આસ્થાનું અપમાન કર્યું છે, જેના કારણે રાજનીતિમાં ખળભળાટ મચ્યો છે. જો કે કોંગ્રેસમાં જ બે અલગ અલગ સૂર સામે આવ્યા છે, જ્યારે ગુજરાત કોંગ્રેસ આ નિર્ણયને ખોટો ગણાવે છે. જો કે રામ મંદિરને રાજનીતિ કોંગ્રેસે ન કરવી જોઈએ તેવા પણ અનેક સૂર સામે આવી રહ્યા છે. મલ્લિકાર્જુન ખડગે, અધીર રંજન ચૌધરી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી નહીં આપે. એમણે આ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. પ્રેસ રિલીઝ કરવામાં આવી હતી, જેના બાદ તો ત્રણ અલગ અલગ નેતાઓ ગુજરાત કોંગ્રેસના છે કે જેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, પોસ્ટ કરવામાં આવી છે. અમરીશ ડેરની પ્રતિક્રિયા સામે આવી છે, હેમાંગ રાવલે પણ પોસ્ટ કર્યું છે, તો અર્જુન મોઢવાડિયા દ્વારા પણ આ નિર્ણયને ગુજરાત કોંગ્રેસના નેતાઓએ આ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. તો અર્જુન મોઢવાડિયા, હેમાંગ રાવલ અને અમરીશ ડેરનું આ ટ્વીટ પણ સામે આવ્યું છે. તેમણે હાઈકમાન્ડના નિર્ણયને ખોટો ગણાવ્યો છે અને તેઓએ કહ્યું છે કે જો અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેમાં અમને આમંત્રણ આપવામાં આવશે તો અમે ચોક્કસથી જઈશું, કારણ કે રામના નામ પર રાજનીતિ ન કરવી જોઈએ, કારણ કે આટલા વર્ષોની પ્રતીક્ષા પછી આ રામ મંદિર બનીને તૈયાર છે અને એટલે જ જો અમને આમંત્રણ આપવામાં આવશે તો અમે ચોક્કસથી જઈશું. કોંગ્રેસે આસ્થા અને શ્રદ્ધાનું અપમાન કર્યું છે. અનેક લોકોની આસ્થા શ્રદ્ધા જોડાયેલી છે. અનેક લોકોએ આજ રામ મંદિર માટે બલિદાનો આપ્યા છે, પોતાના જીવનો ત્યાગ આપ્યો છે અને એ જ રામ મંદિરને લઈ હાલ રાજનીતિ કરી રહી છે કોંગ્રેસ, જેના કારણે લોકોમાં પણ કોંગ્રેસને લઈ રોષ સામે આવ્યો છે. તો હાઈકમાન્ડનો પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહેવાનો ઇનકાર સામે આવ્યો છે, જેના કારણે ગુજરાત કોંગ્રેસના નેતાઓનો અલગ સૂર સામે આવ્યો છે. ગુજરાત કોંગ્રેસના નેતાનો બગાવતી સૂર કે જેમાં તેઓ આ નિર્ણયને ખોટો ગણાવે છે.